અમદાવાદના એસજી હાઈવે પર ઉમિયા માતાજી મહિલા સંગઠને આજે વર્લ્ડ કેન્સર ડે નિમિત્તે વિશાળ રેલીનું આયોજન કર્યું. કેન્સર જાગૃતિ માટે આ વખતે અનોખી પહેલ કરવામાં આવી. આજે HCG આસ્થા કેન્સર સેન્ટરની મહિલાઓ પણ બેનર સાથે રેલીમાં જોડાઈ. આ વખતની કેન્સર ડેની થીમ યુનાઇટેડ બાય યુનિક પર ભાર મુકાયો છે. આ થીમ વ્યક્તિ કેન્દ્રિત કેન્સર સંભાળ પર ભાર મૂકે છે. નોંધનીય છે કે રાજ્યમાં દર 9 પુરુષ પૈકી એક અને દરેક 12 મહિલા દીઠ એક વ્યક્તિ પર કેન્સરનું જોખમ જોવા મળી રહ્યું છે. વર્ષ 2025માં પુરુષોના મોઢાના કેન્સર 1931, જ્યારે જીભના કેન્સરના 999 કેસ નોંધાયા છે. જ્યારે પહેલીવાર પશ્ચિમ વિસ્તારમાં કેન્સર જાગૃતિ માટે મહિલાઓ બેનર લઈને નીકળી છે. મહિલાઓને કેન્સરના લગતા લક્ષણો દેખાય તો તાત્કાલિક સારવાર કરાવો એવા બેનર સાથે નીકળીને બ્રેસ્ટ કેન્સરના વહેલા નિદાન અને જાગૃતિનો સંદેશ આપ્યો.
મહિલાઓમાં breast cancer awareness, cervical cancer જે થાય છે એના માટે બહેનો જાત તપાસ પણ કરે અને નાના મોટા લક્ષણો દેખાય તો હોસ્પિટલ પહોંચે, વહેલું નિદાન થાય તો વહેલી એની ટ્રીટમેન્ટ થઈ શકે. અને બેન, સાચું કહીએ ને તો આ અત્યારે જે આંકડા તમે બોલ્યા એવા ભયાનક આંકડા બધા જ કેન્સર, બાળકોથી માંડીને મહિલાઓમાં, પુરુષોમાં ઓરલ કેન્સર છે. તો કેન્સર પ્રત્યે અત્યારે ફૂડ હેબિટ, જીવનશૈલી, આ બધામાં જાગૃતિ આવે એના માટેના અમારા પ્રયત્નો છે.
જે કેન્સરના દર્દી છે, એક તો એમને પહેલાં સન્માન કરી શકીએ અને બીજું એ કે આપણે અવેરનેસ કરી શકીએ કેન્સર વિશે. તો કેન્સરના સાઇન, લક્ષણ શું હોય છે, એનું ડાયગ્નોસિસ કરવા માટે, ડિટેક્ટ કરવા માટે તપાસો શું કરવાની હોય છે. કારણ કે જે રીતે અવેરનેસ વધશે અને ડાયગ્નોસિસ ટાઈમ પર થશે તો જ જલ્દી ટ્રીટમેન્ટ ચાલુ થશે ને તો જ એના રિઝલ્ટ સારા આવતા હોય છે. આખા વર્લ્ડમાં 98% કેસીસમાં, બચ્ચાઓના કેસીસમાં કોઈ કોઝ મળ્યો નથી કેન્સરનો. 1% એવું કહે છે કે હેરિડિટરી હોઈ શકે છે, મતલબ ફેમિલીમાં આવતા ગયા હોય એ બની શકે છે, પણ બાકી કોઈ કોઝ મળ્યો નથી ને આખા વર્લ્ડમાં રિસર્ચ ચાલે છે.